નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર હેડલાઇન્સ પર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બે હજાર ચોવીસ પચીસનું સુધારાવાળું બજેટ કરાયું રજૂ. સ્ટેન્ડિંગ કમિટીનું બાર હજાર બસો બાસઠ પોઈન્ટ ત્યાસી કરોડનું બજેટ રજૂ. આજે યોજાશે ગુજરાત વિધાનસભાની બે બેઠકો, કોંગ્રેસે કર્યો વોકઆઉટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે લોકસભામાં રજૂ કરશે Jammu and Kashmir local bodies સંશોધન બિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર. જૂનાગઢમાં મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણ મામલે પાકિસ્તાન સાથેના કનેક્શનને લઈને તપાસ શરૂ. અઝહરીને આજે કોર્ટમાં રજૂ કરાશે. અને સુરતમાં શ્વાને મચાવ્યો આતંક, સામે આવ્યા ચૌદ કેસ. આજે ફરી ચાર વર્ષની બાળકીને બચકા ભરી ઘાયલ કરી. વિગતવાર સમાચારની વાત કરીએ તો સમાચારની શરૂઆત કરીએ નર્મદા જિલ્લાથી, કે જ્યાં બે હજારથી વધુ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના બે હજારથી વધુ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. અમદાવાદમાં કમલમ ખાતે ભારતીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. હર્ષદ વસાવા સહિત બે હજાર લોકો ભાજપમાં જોડાશે અને ત્રણ વાગે કમલમ ખાતે તમામ ભાજપમાં જોડાશે. રાજપીપળાથી છ બસ, દસથી વધુ નાની ગાડીઓ રવાના કરવામાં આવી છે. છૂટા કરાયેલા હોદ્દેદારોનો ભાજપમાં પુનઃ પ્રવેશ કરવામાં આવશે અને સાથે જ ભાજપમાં પુનઃ જે પ્રવેશ કરવામાં છે પૂર્વ સંસદીય સચિવ હર્ષદ વસાવા, ગુજકો માસુલ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર સુનિલ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. આ ઉપરાંત પૂર્વ ભાજપ જિલ્લા અધ્યક્ષ એવા ઘનશ્યામ દેસાઈ સહિતના લોકો ભાજપમાં જોડાવાના છે. રાજ્યમાં સતત શ્વાનનો આતંક વધી રહ્યો છે. ગુજરાતના ડાયમંડ સિટી તરીકે જાણીતા સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. થોડા દિવસ અગાઉ ભટાર વિસ્તારમાં રખડતા શ્વાનને કારણે અકસ્માત સર્જાતા વૃદ્ધાનું મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો. એવામાં આજે શહેરના પાંડેસરા વિસ્તારમાં રખડતા શ્વાને બાળક પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો. પાંડેસરા સ્થિત સિદ્ધાર્થનગર નજીક ચાર વર્ષની બાળકી જ્યારે ઘરની નજીક રમી રહી હતી, રમતા રમતા બાળકી ગુમ થઈ. બાળકીને શોધતા બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો અને ઇજાગ્રસ્ત હાલતમાં આ બાળકી વાડીમાંથી મળી આવી હતી. મધ્યપ્રદેશના પરિવાર પર આને લઈને આભ તૂટી પડ્યું અને માસૂમ બાળકીને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડતા ફરજ પર જે તબીબો હાજર હતા તેમણે આ બાળકીને મૃત જાહેર કરી હતી. બાળકીના મોતથી મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું.
मैं और मेरी वाइफ काम पे चले गए थे और रोज खेलती रहती है लड़की, और वो मेरे लड़का के साथ गई थी उधर जहाँ ढोर वोर बनते हैं, वहाँ पे गन्ना पड़ा था, वो खाने के चक्कर में गए वो, और वहाँ पे कुत्ता ने बचका भर लिया। वो इतना मैंने नहीं देखा, मैं ड्यूटी पे था।
कितने साल की लड़की?
चार साल की।
અને સુરતમાં ગેરકાયદે ચાલતી સ્ટોન ક્વોરીનો મામલો સામે આવ્યો છે. માંડવીના અરેઠ ગામે સ્ટોન ક્વોરીનો જે મામલો છે એમાં સ્ટોન ક્વોરીને લઈને અરેઠ ગામ સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. ગામ લોકોએ વિરોધ પણ કર્યો હતો આ સ્ટોન ક્વોરી બંધ કરાવવાને મામલે અને પોલીસ સાથે મહિલાઓનું ઘર્ષણ સર્જાયું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનોએ રેલી કાઢી હતી. રેલી સ્વરૂપે જ્યારે ગ્રામજનો નીકળ્યા હતા ત્યારે ગામની આજુબાજુ પાંચ જેટલી જે સ્ટોન ક્વોરીઓ છે તેનો વિરોધ કરવામાં આવ્યો અને આ જે ક્વોરી છે એમાં જ્યારે બ્લાસ્ટ કરવામાં આવે છે ત્યારે આ બ્લાસ્ટનો વિરોધ ગ્રામજનો એટલે કરી રહ્યા છે કે ઘરોમાં તિરાડ પડે છે અને એને લઈને ખેતીમાં પણ મોટું નુકસાન થતું હોય છે. તો આ રેલી કાઢવાને લઈને મોટો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને આખું ગામ પોલીસ છાવણીમાં આમ તો ફેરવાયું હતું અને થોડીક પોલીસ અને ગ્રામજનો વચ્ચે ભારે ચકમક પણ ચરી હતી. મહિલા પોલીસ અને ગામડાની મહિલાઓ વચ્ચે પણ થોડી ચકમક જરી હતી. પોલીસે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો અને ઘર્ષણ જેવાના ધક્કામુક્કીના દ્રશ્યો પણ સર્જાયા હતા. ક્વોરી બંધ કરવાનો વિરોધ ગ્રામજનોએ કર્યો છે, રેલી કાઢીને વિરોધ કર્યો છે, પરંતુ જ્યારે રેલી સ્વરૂપે ગ્રામજનો જઈ રહ્યા હતા ક્વોરી પાસે ત્યારે પોલીસે તેમને અટકાવ્યા હતા. એને જ લઈને ક્યાંક કેટલાક લોકોને અટકાયત કરવામાં આવી હતી, મહિલાઓની પણ અટકાયત કરવામાં આવી હતી અને ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અને ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓ છે તેમનો મોટો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પરિસ્થિતિને થાળે પાડવાની કોશિશ કરાઈ.
સુરતની વાત કરીએ તો માંડવીના કરંજ ગામે પાણીની લાઇનમાં ભંગાણની ઘટના બની અને પાણી પુરવઠા પગલાંની જે લાઇન છે તેમાં ભંગાણ પડ્યું હતું. લાખો લીટર પાણીનો વ્યય થવા પામ્યો આ ભંગાણથી અને આ જે ભંગાણ પડ્યું છે એને લઈને આસપાસના જે અઢાર જેટલા ગામો છે તેમને પાણી નહીં મળે. તડકેશ્વર, હરિયાલ, વરેથી, પાણેથાને આ ભંગાણને કારણે પાણી પુરવઠો નહીં મળે અને મોલવણ, શેઢી, કરંજ, છમુસર, ભાતકોલ, કોથવાને પણ પાણી નહીં મળે. આ ઉપરાંત પાલોડ, લીડિયાદ, પીપોદરા, કન્યાસી, બંભોરાને લોકોને પણ પાણીથી વંચિત રહેવું પડશે, કારણ કે લાઇનનું જે ભંગાણ થયું છે એનું સમારકામ થશે. સમારકામ નહીં થાય ત્યાં સુધી આ પાણી નહીં મેળવી શકે. અને જે વીજ કંપની છે એના દ્વારા ગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, કામ ચાલુ છે, જેને લઈ વારંવાર આ લાઇનમાં નુકસાન થતું હોય છે, ભંગાણ થતું હોય છે અને એને લઈને આસપાસના ગ્રામજનો પણ પરેશાન થઈ ચૂક્યા છે. સોમનાથ મંદિર સમીપમાં આજે શૌર્યગાથા શેત્રુંજય પર નિર્મિત ગુજરાતી ફિલ્મ કસુંબોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવન ભૂમિ ખાતે રિલીઝ કરાયું, જેનું મોટાભાગનું શૂટિંગ અમદાવાદ ખાતે જ કરાયું છે. ધર્મ, કર્મ અને ગોહિલવાડના પાલીતાણા શેત્રુંજય તીર્થ રક્ષા પર આ ફિલ્મ બની છે. આજે સોમનાથમાં આ ફિલ્મના ટાઇટલ સોંગ હા કસુંબો ગીતનું લોન્ચિંગ કરાયું હતું અને શૌર્ય રસ દર્શાવતા સોંગ કીર્તિ સાંગઠિયાના અવાજમાં ગવાયું છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. ફિલ્મનું ટાઇટલ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે, જે સોમનાથ મહાદેવની સાક્ષીમાં આ સોંગના રિલીઝ પ્રસંગે હીરો રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, દિગ્દર્શક વિજયગીરી બાવા સહિત ટીમ સોમનાથ પહોંચી હતી અને વીર પુરુષોની ગાથા દર્શાવતી આ ફિલ્મ એટલે કે કસુંબો સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે.
આગળ વાત કરીએ તો કાલાવાડના નિકાવા ગામમાં રાત્રિ દરમિયાન દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. નિકાવા બસ સ્ટેન્ડમાં આવેલ મોટેલ સેલ્સ એજન્સીની દુકાનની દિવાલ તોડી તસ્કરો દ્વારા અંદર પ્રવેશ કરવામાં આવ્યો અને દુકાનમાં ચોરી કરી. દુકાનમાંથી રૂપિયા ત્રીસ હજાર રોકડા તેમજ પાન, બીડી, તમાકુ સહિતનો મુદ્દામાલ અને કુલ દોઢ લાખની ચોરી કરી હોવાની માહિતી મળી રહી છે. જ્યારે માટેલ સેલ્સ એજન્સી નામની દુકાનમાં ચોરી કરવા આવેલ ચડ્ડી બનિયાનધારી તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરાતા પોલીસ સ્થળ પર પહોંચી અને પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના બજાણા પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, જેમાં કાર સહિત બાર લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. બજાણા માલવાલ રેલવે ફાટક પાસે ક્રેટા કારમાં લઈ જવાતો પરપ્રાંતીય વિદેશી દારૂ સાથે ત્રણ લોકોને ઝડપી લેવામાં આવ્યા.
અને વડોદરા એસએસજી હોસ્પિટલમાંથી પાસાનો આરોપી ફરાર થયો છે. અમદાવાદથી પાસા હેઠળ લાવવામાં આવ્યો હતો અને વડોદરા લાવવામાં આવ્યો આ પાંત્રીસ વર્ષીય કિરણ ઉર્ફે બાદશાહ પારિયાને. અને વડોદરામાં શારીરિક તકલીફ થઈ, શારીરિક તકલીફ થતાં હોસ્પિટલના વોર્ડ નંબર તેરમાં તેને એડમિટ કરવામાં આવ્યો હતો. રાત્રે જાપ્તાના પોલીસ કર્મચારીને ચકમો આપી આરોપી ફરાર થઈ ગયો અને આરોપી ફરાર થતાં પોલીસ પણ દોડતી થઈ હતી. પાસાનો આરોપી ફરાર થતાં પોલીસ કર્મચારીઓ સામે અનેક સવાલો ઉઠ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ ગુજરાત વિધાનસભાની, તો ગુજરાત વિધાનસભા બજેટનો જે આજે સત્રનો ચોથો દિવસ છે અને કોંગ્રેસના ધારાસભ્યોએ વિધાનસભામાંથી વોકઆઉટ કર્યું. કોંગ્રેસે બેનરો દર્શાવ્યા અને બેનરો સાથે વિરોધ પણ દર્શાવ્યો. વિધાનસભામાં વીજળી મુદ્દે કોંગ્રેસે વિરોધ કર્યો અને કોંગ્રેસના સભ્યોએ વોકઆઉટ કર્યું.
ડબલ એન્જિન સરકારમાં માનીતાઓને ડબલ ફાયદો કરાવવાની નીતિથી આ સરકાર કામ કરી રહી છે. નરેન્દ્રભાઈ મોદી અને અદાણીના સંબંધો વિશે તો આખું વિશ્વ જાણે જ છે કે કેવી રીતે એકબીજાને ફાયદો કરાવવા માટે કામ કરે છે. આજે પ્રશ્નોત્તરી સમયમાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓએ જે ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા બારોબાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા વપરાય છે એ અંગેના જે પ્રશ્નો હતા એમાંથી જે હકીકતો બહાર આવી કે સરકાર દ્વારા અદાણી પાવર સાથે બે હજાર સાતમાં પચીસ વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો અને અદાણી પાવર પાસેથી જે વીજળી પ્રતિ યુનિટ ખરીદવા માટે બીડમાં ભાવ નક્કી કરવામાં આવ્યો હતો, એ બીડ એકમાં બે રૂપિયાને નેવ્યાસી પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો અને બીડ બેમાં બે રૂપિયાને પાંત્રીસ પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો. એની સામે જે પ્રશ્નોત્તરીના જવાબમાં હકીકતો બહાર આવી છે કે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસના વર્ષમાં સરકારે અદાણી પાવર પાસેથી જે વીજળી ખરીદી એમાં જે ભાવ આપવામાં આવ્યો એ બે હજાર બાવીસના વર્ષમાં એવરેજ સાત રૂપિયાને એકસો પંચ્યાસી પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો અને બે હજાર ત્રેવીસમાં પાંચ રૂપિયાને તેત્રીસ પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો. એટલે જે કરારમાં નક્કી કરેલી રકમ હતી એના કરતાં બે થી ત્રણ ગણા ભાવ આપીને સરકારે અદાણી પાવર પાસેથી વીજળી ખરીદી. અને એ પણ કેટલી વીજળી? તો બે હજાર બાવીસમાં છ હજાર એકસો છ હજાર દસ મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી અને બે હજાર ત્રેવીસના વર્ષમાં સાત હજાર ચારસો ને પચીસ મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી. આપણે કોઈ સામાન્ય વિધવા પેન્શન વધારવાનું હોય, વિકલાંગ પેન્શન વધારવાનું હોય, કોઈ ગરીબને થોડી મદદ કરવાની હોય તો સરકાર પાસે પૈસા નથી. કોઈ આંગણવાડી વર્કર, આશા વર્કર કે મધ્યાહન ભોજનના કર્મચારીનો પગાર વધારવાનો હોય તો સરકાર પાસે પૈસા નથી. પણ અદાણી પાવર પાસેથી ડબલ કરતા વધારે ભાવે વીજળી ખરીદવા માટે સરકાર પાસે પૈસા છે. અને આ પૈસા કોઈના ઘરના નથી, ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા છે. અને કેટલો વધારો ફાયદો કરવામાં આવ્યો?
તો બે હજાર બાવીસમાં જે વીજળી ખરીદવામાં વધારે ચૂકવવામાં આવ્યા એ ચાર હજાર ત્રણસો ને પંદર કરોડ વધારે ચૂકવવામાં આવ્યા અને બે હજાર ત્રેવીસના વર્ષમાં જે વધારે ચૂકવવામાં આવ્યા એ ત્રણ હજાર નવસો ને પચાસ કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા. એટલે બે વર્ષમાં ખાલી બે હજાર બાવીસ ને ત્રેવીસનું વર્ષ, બે જ વર્ષમાં અદાણી પાવરને સરકારે આઠ હજાર બસો ને પાસઠ કરોડ રૂપિયા વધારે ભાવ વધારો આપીને ફાયદો કરાયો. કોઈને એક રૂપિયો આપવાનો હોય તો પણ સરકારી કચેરીમાં ધક્કા ખાઈ ખાઈને લોકો થાકી જાય, પણ અદાણી પાવર કંપનીને સરકારે સામે ચાલીને જાણે સરકારની તિજોરી લૂંટાવતા હોય, પ્રજાના પરસેવાના પૈસાની ખેરાત કરતા હોય, એ રીતે બે વર્ષમાં આઠ હજાર બસો ને પાસઠ કરોડ રૂપિયા વધારે ચૂકવ્યા. અમે વિધાનસભામાં માંગણી કરી કે સરકારના પોતાના પીએસયુ છે, અનેક વીજ ઉત્પાદન મથકો છે, એમાં શું કામ આ પૈસાનું ઇન્વેસ્ટ કરીને પોતાનું ઉત્પાદન ક્ષમતા નથી વધારતા? સરકારે કારણ આપ્યું કે ઇન્ટરનેશનલ બજારમાં ઇન્ડોનેશિયામાં કોલના ભાવ વધારે થયા એટલા માટે આ ભાવ વધારો આપવામાં આવ્યો છે. હવે તો અદાણી કંપની પાસે ઓસ્ટ્રેલિયા અને બીજા ઘણા બધા દેશોમાં પોતાની માઇન્સ છે. હવે એમને ખૂબ સસ્તા ભાવે કોલ મળતો હોય તો એમણે શું કામ ગુજરાતના જનતાના પરસેવાના પૈસા વધારે લેવા પડે? પણ જ્યારે સાહેબના મિત્ર હોય અને ગુજરાત સરકાર મહેરબાન હોય તો આ ડબલ એન્જિન સરકારમાં ડબલ ભાવ આપવામાં આવે છે, એટલે કે જે બીડમાં રકમ નક્કી થઈ હતી એના કરતાં બમણો ભાવ આપવામાં આવે છે. અમે સરકાર પાસે માંગણી કરી છે કે પચીસ વર્ષનો કરાર છે, બે હજાર સાતમાં કરવામાં આવ્યો હતો, બે હજાર બત્રીસમાં પૂરો થવાનો, હજુ પણ આઠ વર્ષ જેટલો સમય બાકી છે. જો આટલો જ વધારે આપવો પડતો હોય તો એ કરારની સમીક્ષા થવી જોઈએ, તાત્કાલિક એ કરારની સમીક્ષા થાય અને જો અદાણી પાવર કે બીજી કોઈ પણ કંપનીઓ એના કરારની શરત મુજબ વીજ સપ્લાય આપવા માટે સમર્થ ના હોય તો એ કરાર રદ કરવા જોઈએ, નવેસરથી બીડ કરવું જોઈએ અને નવેસરથી ભાવ નક્કી થવા જોઈએ. આ ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા પોતાના મિત્રો કે માનીતા પાછળ લૂંટાવવામાં ના જોઈએ અને એનો અમે સખત વિરોધ કરીએ છીએ. તુષારભાઈ થોડી વાત કરશે.
કરીએ. પ્રશ્ન ક્રમાંક બે મારો હતો અને મેં વિધાનસભામાં પણ આ પ્રશ્ન મેં પૂછ્યો છે, તો જવાબમાં સરકારે એવું જણાવ્યું કે ઇન્ડોનેશિયામાં કોલસાનો ભાવ વધારો થવાથી અમે રિવાઇઝ સપ્લિમેન્ટરી એગ્રીમેન્ટ કરીને આ અદાણીને પાવરનો ભાવ વધારી આપ્યો છે. તો પ્રશ્ન એ થાય કે તમે પચીસ વર્ષનું એગ્રીમેન્ટ કોઈ સાથે કરતા હોય, તમે તો ઉદ્યોગપતિ છો, કોઈ લેમેન નથી, તો તમે પચીસ વર્ષના ઉત્તર ચઢાવને ધ્યાનમાં રાખીને ભાવ વધારો કે બધું કન્સિડર ફેક્ટર કન્સિડર કરીને જ તમે એગ્રીમેન્ટ કરતા હો, તો પછી તમારે તાત્કાલિક ભાવ વધારો માગવાની જરૂર શું પડી? અને મારો સરકારને પહેલો પ્રશ્ન તો એ જ હતો કે ભાઈ, આ અદાણી પાવર કંપનીની જગ્યાએ કોઈ બીજી કંપની હોત તો તમે આ ભાવ વધારો આપ્યો હોત રિવાઇઝ સપ્લિમેન્ટરી એગ્રીમેન્ટ કરીને? તો એ જવાબ સરકાર ઉડાવી દીધો, એનો કોઈ મને જવાબ આપ્યો જ નથી વિધાનસભામાં. બીજી મહત્વની વસ્તુ એ છે કે ભાવ વધારો થયો અને સરકારે ભાવ વધારી આપ્યો. માની લો કે અદાણી પાવર કંપની હવે પોતાની માઇન થઈ ગઈ છે, હવે એને કોલસો પોતાના ઘરનો આવે છે, તો એનો નફો વધી ગયો છે. તો મેં કીધું આ એગ્રીમેન્ટમાં એવી પણ કંઈ કરાર છે કે નહીં કે આપણે જે એગ્રીમેન્ટ કર્યું એના ઓછા ભાવે અદાણી પાસે આપણે વીજળી ખરીદીએ? તો એ જવાબ પણ સરકારે ઉડાવી દીધો. એનો મતલબ સાફ છે કે સરકારને ગુજરાતની જનતાને ફાયદો થાય, સરકારની તિજોરીનું ભારણ ઘટે એમાં રસ નથી, પણ અદાણીને કેવી રીતે નફો કરાવવો, અદાણીને કેવી રીતે વધારે પૈસા કમાઈ આપવા એમાં જ રસ હોય એવું લાગી રહ્યું. ગઈકાલના મારો વન વિભાગનો પ્રશ્ન હતો અને એમાં મેં માત્ર સામાન્ય પ્રશ્ન હતો કે મારા ખેડબ્રહ્મા તાલુકામાં માર્ગ મકાનના રસ્તાની કેટલી દરખાસ્તો વન વિભાગની મંજૂરીના અભાવે પડ પડતર છે? તો વન વિભાગે જવાબ રૂટીન આપી દીધો કે એવી કોઈ દરખાસ્ત પડતર નથી, પણ ખરેખર પાંચ દરખાસ્ત પડતર છે અને બીજી બે નવી થયેલી છે, એના મારી પાસે પુરાવા છે. એટલે આ રૂટીન જવાબ આ રીતે ધારાસભ્યને પણ વિધાનસભામાં સરકાર આપતી હોય એનો મતલબ એ છે કે એકસો છપ્પન અમે છે એટલે અમારે બીજા સત્તરની ચિંતા કરવાની જરૂર નથી, એવો અભિગમ હોય એવું લાગી રહ્યું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની.